નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થાનગઢ તાલુકાના સોનગઢમાં લીઝોના પાસ ગેરકાયદેસર વેચાયાના આરોપો લગાવાયા.
થાનગઢ તાલુકાના સોનગઢ ગામની સીમ વિસ્તારમાં આવેલ ખનીજ માટેની લીઝો માપણી કરી વેચાણ કરેલ રોયલ્ટી પાસ સાથે ખનીજ જથ્થાનું ક્રોસ ચેકિંગ કરવા રજૂઆત કરવામાં આવી. હાલ થાનગઢ તાલુકાના ગામડાઓમાં ખનીજના ખાડા ભરવાનું કામ સરકારી ખર્ચે થઈ રહ્યું છે. ખનીજ વિભાગની કામગીરી સરાહનીય છે, પરંતુ હજારો કરોડોની ખનીજ ચોરી કરનાર ચોર હજુ સુધી પકડાયા નથી, જે દુઃખની વાત છે. આ બધાની વચ્ચે સૌથી મોટી ચોરી જે લોકોએ કરી છે એમાં ખાસ કરીને અમુક લીઝ ધારકો લીઝના ક્ષેત્રફળમાં ખનીજ જથ્થો ખાલી થઈ ગયા પછી અન્ય જગ્યાએથી ગેરકાયદે ચોરાયેલ ખનીજને પોતાના લીઝના ક્ષેત્રફળનું ખનીજ બતાવી રોયલ્ટી પાસનો દુરુપયોગ કરી ચોરેલા ખનીજને લીગલી કરવાનું કામ કરતા હોય છે. ભૂતકાળમાં રોયલ્ટી પાસનું ખોટું વેચાણ કરી આ લીઝ ધારકો કરોડો રૂપિયાની કમાણી કરી તંત્રની આંખોમાં ધૂળ નાખવામાં સફળ થયા છે. ખરેખર ખનીજ ચોરી અટકાવવી જ હોય તો રોયલ્ટી પાસનો દુરુપયોગ કરનાર લીઝ ધારકો પર કડક કાર્યવાહી કરવી જોઈએ. અમારી લાગણી અને માંગણી એ છે કે હાલ સોનગઢમાં ચાલી રહેલી લીઝો કેટલી ખરેખર ચાલુ છે અને કેટલી બંધ છે, કેટલા સમયથી તે તપાસ કરવામાં આવે. લીઝોના ક્ષેત્રફળમાં ખરેખર કેટલું ખનીજ હતું અને કેટલા રોયલ્ટી પાસનું વેચાણ થયું જેનું ક્રોસ ચેકિંગ કરવામાં આવે તથા ખોટી રીતે રોયલ્ટી પાસનો દુરુપયોગ કરનાર શખ્સો પર દેશદ્રોહનો ગુનો દાખલ કરવામાં આવે. અમે દાવા સાથે કહીએ છીએ કે જો લીઝોની માપણી કરવામાં આવે અને પ્રામાણિકતાથી તપાસ થાય તો હજારો કરોડોની ખનીજ ચોરી પકડાઈ શકે તેમ છે. આ વિસ્તારમાં લોકમુખે એ પણ ચર્ચા ચાલી રહી છે કે આ લીઝો અન્ય લોકોના નામથી ત્યાંના મોટા માણસ કાનભા ભગત ચલાવી રહ્યા છે અને તેઓ પાસે મોટી માત્રામાં ખનીજના કૂવાઓ છે, જેનું લીગલી વેચાણ કરવા માટે આ લીઝોના રોયલ્ટી પાસનો દુરુપયોગ કરવામાં આવતો હતો. આ અતિ મહત્ત્વની માહિતી પર યોગ્ય તપાસ થાય અને રાષ્ટ્રની સંપત્તિ લૂંટનારાઓ પર કાર્યવાહી કરી એક દાખલો પૂરો પાડવામાં આવે. સ્વાભાવિક છે કે જ્યારે મોટા માણસ હજારો કરોડોની ખનીજ ચોરી કરી રહ્યા હોય ત્યારે પોતાના નામથી કાંઈ ન રાખતા હોય, પુરાવાનો નાશ કરવાના પ્રયત્નો કરતા જ હોય છે, પણ કાયદાકીય કોયડામાં ચોર છટકી શકતો નથી કે તાત્કાલિક ધોરણે દેશહિત માટે અમોને મળેલી માહિતીની તપાસ માટે કમિટી બનાવવામાં આવે અને લીઝ ફાળવણી સમયે રહેલા અંદાજિત જથ્થા સાથે વેચાણ થયેલા રોયલ્ટી પાસનું ક્રોસ ચેકિંગ થાય.
અને મારી રજૂઆત છે કે અત્યારે જે આપણે ખનીજ ચોરી અટકાવવા માટે તંત્ર દ્વારા અને ખનીજ વિભાગ દ્વારા જે ખાડાઓ પૂરવાની કામગીરી ચાલે છે એ પ્રશંસનીય છે અને ખૂબ સારી બાબત છે કે ખનીજ ચોરી અટકાવવા માટે તમે આ કામ કરી રહ્યા. પણ સાહેબ, દુઃખની વાત એ છે કે આપણે ખાડાઓ પૂર્યા પણ કોણ હજારો કરોડોની ખનીજ ચોરી કરી ગયું એ ચોર હું કે તમે પકડી શક્યા નથી. આ બહુ મોટી દુઃખની વાત છે, કારણ કે અત્યારે જેટલા પણ ખાડાઓ પૂરાય છે એમાંથી કોક ને કોક તો ખનીજ ચોરી કરીને ગયું જ છે. અને એ બાબતે હું આજે આપને મળવા માટે આવ્યો છું કે અહીંયા જે લીઝ ધારકો છે એને તમે લીઝ આપી ત્યારે ક્ષેત્રફળ આપ્યું હતું કે તમારે આટલા ક્ષેત્રફળમાંથી ખનીજ કાઢવાનું છે અને એ પ્રમાણે એને રોયલ્ટી પાસ આપેલા હતા. હકીકતમાં કેટલાક ખાડાઓ એવા છે, એવો વિસ્તાર એવો છે કે એ વિસ્તારની અંદર જ્યારે એને લીઝ આપી હતી અને જે જથ્થો કાઢવાની માત્રા હતી એ હવે ખતમ થઈ ગયો છે અને છતાં પણ ખોટી રીતે રોયલ્ટી પાસનો ઉપયોગ થઈ અને બીજી જગ્યાએથી જે ખનીજ કાઢેલું છે એને કાયદેસર કરવાનું જે કામ ચાલી રહ્યું છે ને એ એટલે એનું ક્રોસ વેરિફિકેશન થાય એના માટે હું આપને આજે મળવા માટે આવ્યો. અને બહુ માહિતી જે મારી પાસે છે એ અંતર્ગત આપણે જે થાનગઢનું સોનગઢ ગામ છે એની બાજુમાં, એ સોનગઢની અંદર અત્યારે પણ ખનીજ ચોરી થાય છે. એનું જે પાણીની ટાંકી છે ને એમાં અત્યારે ગઈકાલ સુધીની વાત ઓપન કટિંગ ચાલે છે અને છતાં પણ એની કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. તો અત્યારે હું લેખિતમાં આપું છું સાહેબ આપશ્રીના માધ્યમથી કે જે સોનગઢનો વિસ્તાર છે એ સોનગઢના વિસ્તારમાં જેને લીઝ આપવામાં આવી હતી એનું ક્ષેત્રફળ કેટલું હતું, એને કેટલું એમાંથી ખનીજ કાઢ્યું અને કેટલા રોયલ્ટી પાસનો એને ઉપયોગ કર્યો, એનું ક્રોસ વેરિફિકેશન થવું જોઈએ. અને અત્યારે હું તમને નામ સહિત કહેવા માટે આવ્યો છું, ખુલીને આપણે નામ કહેવું છે, એમાં કોઈ પણ પ્રકારની આપણને ડર નથી. તો અહીંયા જે વિસ્તાર છે આખો સોનગઢની આજુબાજુનો વિસ્તાર છે એની અંદર અમારી પાસે જે માહિતી છે, અમને જે વિગતો મળી છે, લોકો જે ચર્ચા કરે છે, એમાં કાનભા ભગત નામનો કોઈક મોટો માણસ છે અને એની કેટલી લીઝ છે, કેટલું ક્ષેત્રફળ છે, એમાંથી પછી કેટલા રોયલ્ટી પાસ અથવા તો બીજા કોઈના રોયલ્ટી પાસ એનો ખોટી રીતે વેચાણ કરી અને રાષ્ટ્રદ્રોહની પ્રવૃત્તિ કરી રહ્યા છે. એટલે આપના માધ્યમથી મારી માગણી છે કે આની પૂરેપૂરી તપાસ થાય અને ખાસ કરીને રોયલ્ટી પાસ અને એમનું જે ક્ષેત્રફળ હતું એનું બેનું ક્રોસ વેરિફિકેશન નહીં થાય ત્યાં સુધી આ ખનીજ ચોરી અટકશે નહીં. કારણ કે જે રોયલ્ટી પાસ છે ને એ ખોટું જે ખનીજ ચોરી છે ને એને કાયદેસર કરીને માર્કેટમાં મૂકવાનું જો કોઈ કામ થતું હોય ને તો આ લીઝ ધારકો પાસેના જે લીઝના જે પરમિશન પાસ છે ને એનું આ જે ભ્રષ્ટાચાર ચાલુ છે આ જ્યાં સુધી નહીં અટકે ને સાહેબ ત્યાં સુધી ખનીજ ચોરી અટકવાની નથી. એટલે હું નામજોગ આપ સાહેબના માધ્યમથી અત્યારે આપું છું અને આ બાબતે યોગ્ય કાર્યવાહી સત્વરે થાય.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.